તો જૂનાગઢમાં ઝાંઝરડા રોડ પર આવેલી શ્રીજી હોસ્પિટલ વિવાદમાં આવી છે, ત્યારે દર્દીના સંબંધીએ હોસ્પિટલના સ્ટાફ અને તબીબ સહિત સ્ટાફ સામે બેદરકારીનો આક્ષેપ કર્યો છે. ત્યારે આ સમગ્ર મામલે મૃતકના પરિજનોએ બેદરકારી અંગેની ફરિયાદ કરવાની તૈયારી કરી છે. ત્યારે દર્દીના સંબંધીઓએ જણાવ્યું છે કે મનીષાબેનને પિત્તાશયની તકલીફને કારણે તબીબોની સલાહ મુજબ રિપોર્ટ કરવામાં આવ્યા હતા, ત્યારબાદ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ત્યારે સારવાર દરમિયાન દુખાવો વધી જતા તબીબોને અમે બોલાવવા ગયા, પરંતુ હોસ્પિટલના સ્ટાફે સારું થઈ જશે તેમ જણાવી અમારી વાતોને નજરઅંદાજ કરતા રહ્યા. ત્યારે અચાનક ઉલટી થયા બાદ સ્ટાફે ટ્રીટમેન્ટ કરી, પરંતુ હૃદય બંધ થતાં મનીષાબેનનું મોત નીપજ્યું. જોકે હોસ્પિટલના તબીબ કુલદીપ વાસાણીએ જણાવ્યું કે સ્ટાફે ટ્રીટમેન્ટ આપી હતી.
અને પિત્તાશયમાં હોજો આવ્યો હતો, એને કારણે અમે દાખલ થયા હતા. તો બે દી લગન અમે રહ્યા તો અમને સારવાર કંઈ મળી નહીં. કોઈ વસ્તુની અમે સ્ટાફને કહીએ તો એ કંઈ સારું થઈ જાય, સારું થઈ જાય. પછી આજ સવારના થોડીક તબિયત બગડી તો અમે રાતના આમ તો બે વાગ્યાના કહેતા હતા તો કોઈ ધ્યાન દીધું નહીં. રાતના સાત વાગે તબિયત બગડી એટલે આઈસીયુમાં લઈ ગયા. આઈસીયુમાં લઈ ગયા એટલે કીધું કે હૃદય બેસી ગયો.
ચાર માર્ચના રોજ બપોરના બે વાગે એમને પેટનો દુખાવો, ઉલટી એવું બધું ચાલુ હતું. નાડીના ધબકારા વધારે હતા, બીપી ઓછું હતું, એટલા માટે તાત્કાલિક દાખલ કરેલા. ઇમરજન્સી સારવાર માટે બધા ઇન્જેક્શનો આપેલા, પ્રાઇમરી ટ્રીટમેન્ટ આપેલી. બે દિવસથી પેશન્ટને સોજા માટે જ દાખલ રાખેલું હતું. તારીખ છ તારીખની સવારના સાત વાગે આસપાસ પેશન્ટને સવારે છાતીનો દુખાવો પડતા પ્રાઇમરી ટ્રીટમેન્ટ અમારે જે નાઇટ મેડિકલ ઓફિસર એમને આપેલી. અમારા ફિઝિશિયન અને critical expert A take the moment એમને બોલાવેલા, સારવાર આપેલી. પણ તે દરમિયાન દર્દીનું હૃદય બંધ પડી જતા એમને કૃત્રિમ રીતે સીપીઆર સપોર્ટ આપીને બી પ્રયત્ન કરતા પિસ્તાલીસ મિનિટ જેટલું સીપીઆર આપેલું ન થતાં દર્દીનું મૃત્યુ થયેલું છે.
ની હેને ખાલી પિત્ત વાયુની તકલીફ હતી, બીજી કોઈ એટલે કોઈ જાતની બીમારી નથી. એરિયા આપણી પાસે રિપોર્ટ છે હંધા કરાવેલા.
હવે તમારી શું માંગ?
અમારી માંગ શું છે કે આ કેસ ફેલ થયો હોય એના હિસાબે અમે કેસ કરશું.
આ બાટલા ચડાવ્યો, હાથમાં હોજ એકમાં ચડાવ્યો તો બીજે દી પાસે એક આમ બીજે હાથમાં બાટલો ચડાવ્યો અને ત્રણ ચાર તો પંચર આઠ ફેટ હોય એની પંચર પાડી પાડીને બાટલા ચડાવ્યા એને.
તમે બોલાવા ગયા હતા, એને જાણ કરવા ગયા હતા?
કે ને હા, ઘડીએ ઘડીએ બરકવા જાતી, હું પોતે જાતી કે મારે જો ખોલો એટલે જો દેખાય એમાં હું હતી.